ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. સર્પ દોષથી દુઃખી હોય તો રોજ સાંભળો ગીતા અધ્યાય સાત. પહેલા સાંભળીએ સાતમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. પાટલીપુત્રમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે વેપાર કરી પોતાનો નિર્વાહ ચલાવતો હતો. તેને ત્રણ પુત્ર હતા. તે વેપાર અર્થે પરદેશ જવા નીકળ્યો. તે પહેલા પોતાની પાસે જે ધન હતું તે તેણે પુત્રથી છાનું રાખી અને જમીનમાં ખાડો ખોદી દાટી દીધું. પરદેશમાં કમનસીબે ઓચિંતા સાપ કરડવાથી તેનું મરણ થયું અને તેનો પુનર્જન્મ પણ સર્પયોનિમાં જ થયો. એક દિવસે સર્પયોનિથી કંટાળી જતા તેણે પોતાના પુત્રોને સ્વપ્નમાં આવીને કહ્યું કે હું સર્પયોનિમાં પીડાઈ રહ્યો છું, તેમાંથી મારો ઉદ્ધાર કરો. મેં જમીનમાં ધન દાટી દીધું છે અને તે આ સ્થળે છે. તેના પુત્રો પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર કરવા શું કરવું તે અંગે વિચારવા લાગ્યા. તેમનો વચલો પુત્ર ધનની લાલચથી પોતાની પત્ની સાથે સ્વપ્નમાં જ્યાં ધન દાટેલું બતાવ્યું હતું ત્યાં પહોંચી ગયો અને જમીન ખોદવા લાગ્યો. તે જ્યારે જમીન ખોદી રહ્યો હતો તે સમયે દરમાંથી એક સર્પ બહાર આવ્યો અને તેમનો કહેવા લાગ્યો કે તમે આ શું કરી રહ્યા છો? પુત્રે કહ્યું કે તમે સ્વપ્નમાં આવીને અમને કહેલ તે મુજબ અમે તમારો ઉદ્ધાર કરવા આવ્યા છીએ. જમીનમાં જે ધન દાટવામાં આવ્યું છે તે બહાર કાઢી અમો તમારો ઉદ્ધાર કરવા પ્રયત્ન કરીશું. પુત્રના આ શબ્દો સાંભળી પિતાએ કહ્યું, આ ધનને બહાર કાઢીને વાપરવાથી મારો ઉદ્ધાર થવાનો નથી, પણ મારા શ્રાદ્ધના દિવસે ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરવો, બ્રાહ્મણોને જમાડી તેમને દક્ષિણા આપો, આમ કરવાથી મારો ઉદ્ધાર થશે. પછી તમ તમારે ત્રણે ભાઈઓ ભેગા મળી અહીં આવી જમીન ખોદીને ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લેજો. વચલા પુત્રને લાગ્યું કે પિતાજીએ જે કહ્યું છે તેમ નહીં કરીએ ત્યાં સુધી તેમને ધન મળવાનું નથી.
આથી પતિ પત્ની ઘરે જઈ બધી વિગત તેના બંને ભાઈઓને જણાવી. આ પછી ત્રણે ભાઈઓએ ભેગા મળી શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવડાવ્યો અને પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી. આથી કરીને તેમના પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર થયો અને તેઓએ જમીન ખોદીને બધું ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લીધું. ગીતાજીના સાતમા અધ્યાયના પાઠથી પિતાની સાથે સાથે તેઓનો પણ ઉદ્ધાર થયો અને તેઓ વૈકુંઠને પામ્યા. પ્રભુ એવી દયા કરતું વિષય અને વાસના છૂટે, ત્રિવિધ તાપો સહિત માયા જરાય ના મને જૂટે, પરાયા દોષ જોવાની ન થાવ વૃત્તિ કે ઈચ્છા, સૂતા કે જાગતા મનમાં મલિન વિચાર ના ઉઠે. હવે સાંભળીએ સાતમા અધ્યાયનો સારાંશ. સાતમા અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણે પોતાના પૂર્ણ રૂપને જાણનાર મનુષ્યની પ્રશંસા કરી છે. તેમણે જણાવ્યું કે જ્ઞાનયોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કંઈ જાણવા જેવું નથી. હજારો મનુષ્યોમાંથી કોઈ જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને એમાંથી મને સત્ય સ્વરૂપે જાણનારું કોઈક જ છે. સમગ્ર જગતનો ઉત્પન્ન કરતા અને સંહાર કરતા હું જ છું. મારી ગુણમય દૈવી માયા પાર કરવી મુશ્કેલ છે. જે મનુષ્યો મારે શરણે આવે છે તે આ માયાને ઓળંગી શકે છે. ચાર પ્રકારના આર્ત, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા અને જ્ઞાની, આ મનુષ્યો મને ભજે છે. જે જે ભક્ત મારા જે જે સ્વરૂપને ખૂબ જ શ્રદ્ધાથી પૂજવા માગે છે તેની શ્રદ્ધાને હું અચળ કરું છું. તે દરેક કાળને જાણું છું, પણ તેમાંનું કોઈ મને જાણતું નથી. ઈચ્છા અને દ્વેષને લીધે સૌ પ્રાણીઓ મોહ પામે છે, પરંતુ જે પુણ્યશાળી આત્માઓના પાપ નાશ પામ્યા છે તેઓ રાગદ્વેષના મોહથી છૂટી હંમેશા પરમાત્માને ભજે છે. હે દેવોના દેવ, મારી માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સર્વ કાંઈ આપ જ છો. સર્પ દોષમાંથી મુક્ત થવા સાંભળી લેજો અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને આગળ કહે છે, હે પાર્થ, મારામાં જે પોતાનું ચિત્ત પરોવે છે મારો આશ્રય લે છે તેવો જો તું થઈશ તો હવે કોઈ પણ જાતની શંકા વગર મને પૂર્ણ રીતે જે ઓળખી શકે તે રીત સાંભળ. હું તને મારા અનુભવનું સંપૂર્ણ જ્ઞાન કહું છું. આ જાણીને તારે બીજું કંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી. સિદ્ધિ મેળવવા હજારો મનુષ્યો યત્ન કરે છે, એમાંના કોઈક મારા સાચા સ્વરૂપને ઓળખી શકે છે. મારી અપરા એટલે કે જડ અને પરા ચેતન પ્રકૃતિ બ્રહ્માંડના સમસ્ત પદાર્થોમાં ઈશ્વરની વ્યાપકતાનું વૈજ્ઞાનિક જ્ઞાન શ્રી ભગવાન અર્જુનને આપે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ આઠ પ્રકારમાં મારી પ્રકૃતિ વહેંચાયેલી છે. આ આઠ પ્રકારની મારી પ્રકૃતિને અપરા જડ પ્રકૃતિ કહેવામાં આવે છે અને તેનાથી જુદી જીવ સ્વરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ છે. આ પ્રકૃતિ વડે જ જગતને ધારણ કરવામાં આવ્યું છે. આ બે પ્રકૃતિથી જડ અને ચેતન ઉત્પન્ન થયું છે. હું સમસ્ત જગતને ઉત્પન્ન કરનાર અને નાશ કરનાર છું. આથી મારાથી વધુ શ્રેષ્ઠ કોઈ નથી. બધામાં મને જાણ, જળનો રસ, સૂર્ય અને ચંદ્રમાનું તેજ અને સર્વ વેદોમાં પ્રણવ, ઓમકાર, આકાશમાં શબ્દ અને મનુષ્યોમાં પુરુષોત્તમ, પૃથ્વીમાં ગંધ, અગ્નિમાં તેજ, સર્વ પ્રાણીઓનું જીવન, તપસ્વીનું તપ, જીવોનું સનાતન બીજ પણ હું છું. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ, સર્વ પ્રાણીઓમાં કામ અને સાત્વિક, રાજસિક, તામસિક ભાવોનો સર્જક હું છું. હું એમનામાં નથી, પણ તેઓ બધા મારે આધીન થઈને મારામાં છે. મારી આ ગુણમયી દૈવી માયાને તરવી મુશ્કેલ છે. જેઓ શરણે આવે છે તે આ માયાને તરે છે. મારી આ માયાને કારણે જેનું જ્ઞાન નાશ પામ્યું છે તેવા દુષ્કર્મ કરનારા મને ઓળખી શકતા નથી, તેથી મારે શરણે આવતા નથી. જ્ઞાની મને પ્રિય છે. દુઃખી, જિજ્ઞાસુ, વિષી અને જ્ઞાની, આ ચાર પ્રકારના સદાચારી પુરુષો મને ભજે છે. આમાં પણ નિત્ય સદાચારી મને ભજનાર જ્ઞાની શ્રેષ્ઠ છે. આવા જ્ઞાનીને હું ઘણો પ્રિય છું. એવો જ્ઞાની મને પ્રિય છે. જ્ઞાની તો મારો આત્મા છે, કેમ કે તે એકચિત્ત થઈને મારો આશ્રય કરી રહ્યો છે. આ જ્ઞાની વાસુદેવ રૂપે છે. આવા યોગી અતિ દુર્લભ છે. સકામ ભક્તોની જુદા જુદા દેવતાઓ પ્રતિ ભક્તિ, જે મનુષ્યો પુત્ર, કીર્તિ, શત્રુ પર વિજય આદિ વિષયોની ઈચ્છાથી વિવેકહીન બની ગયા છે, તે ભૂત, પ્રેત, યજ્ઞ આદિ દેવતાનું ભજન કરે છે અને પૂર્વજન્મની વાસના અનુસાર તે તે દેવતાઓની આરાધનાના નિયમોનું પાલન કરીને દેવતાના સ્વરૂપને પૂજવા ઈચ્છે છે. તેને તે દેવતામાં હું દૃઢ કરું છું. આથી કરીને તે ભક્ત દૃઢ શ્રદ્ધાથી તે દેવનું પૂજન કરી તે દેવો દ્વારા ઈચ્છિત ભોગ પ્રાપ્ત કરે છે. આ કામ મારી મારફત થયેલું છે, કેમ કે તે દેવો પણ મારું જ સ્વરૂપ છે. યોગ માયાથી છુપો રહું છું. હું પોતાની યોગમાયાથી છુપો રહું છું, આથી બધા આગળ જાહેર થતો નથી. અજ્ઞાનીઓ મને જન્મ રહિત અવિનાશી જાણતા નથી. હું ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળના બધા પ્રાણીઓને જાણું છું, પણ મારી માયાથી મોહ પામેલ કોઈ મને ઓળખી શકતું નથી. આ સંસારમાં સ્થૂળ દેહ ધારણ કરીને તેની અનુકૂળતામાં ઈચ્છા અને તેની પ્રતિકૂળતામાં દ્વેષ હોવાથી ઉત્પન્ન થયેલ ઠંડી ગરમી, સુખ દુઃખ આદિ દ્વંદ્વમાં મોહિત થાય છે. પણ પુણ્યાત્મા પાપ રહિત, રાગદ્વેષ દ્વંદ્વથી મોહમુક્ત અને દૃઢ વ્રતવાળા હોય છે, તેથી તેઓ મને ભજે છે. જે મનુષ્ય મારો આશ્રય લઈને ઘડપણ અને મરણથી મુક્ત થવા પ્રયત્ન કરે છે, તે બ્રહ્મને, અધ્યાત્મને તથા બધા કર્મને જાણે છે. મનુષ્ય મને અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ સહિત જાણે છે. તે દૃઢ મનવાળો મનુષ્ય અંતકાળમાં મને જાણે છે અને મારામય થઈ જાય છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ. જો નીલપર્વત જેટલું કાજળ હોય, મહાસાગર જેવો ખડિયો હોય, કલ્પવૃક્ષના ડાળની કલમ હોય, પૃથ્વી જેવડો કાગળ હોય અને બધું લઈને તેના વડે સાક્ષાત સરસ્વતી લખ્યા કરે, તો પણ હે નાથ, આપના દિવ્ય ગુણોનો પાર આવે નહીં. જો તમને સમજાયું આવ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.